કેન્દ્ર સરકારે બજેટ 2025 પહેલા મોટો નિર્ણય લીધો છે, જેમાં કેન્દ્રીય કર્મચારીઓને મોટી ખુશખબર આપી છે. કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો જેની લાંબા સમયથી રાહ જોતા હતા તે આઠમા પગાર પંચની ભલામણો કેબિનેટ બેઠકમાં સ્વીકારી લેવાઈ છે. કેન્દ્ર સરકારે આઠમા પગાર પંચની રચનાને મંજૂરી આપી હતી, તો કેન્દ્ર સરકારે આઠમા પગાર પંચની રચના કરવાનો નિર્ણય છે. આ ભલામણોને 2026થી લાગુ કરવામાં આવશે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે આ જાહેરાત કરી હતી. તેમણે કહ્યું કે આજે કેન્દ્રીય કેબિનેટની બેઠક વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આવાસ પર થઈ અને વડાપ્રધાન મોદીની અધ્યક્ષતામાં આ નિર્ણયને મંજૂરી આપવામાં આવી. ટૂંક જ સમયમાં જ તેના માટે કમિટીની રચના થશે અને આઠમા પગાર પંચને બનાવવાની પ્રક્રિયા શરૂ કરી દેવાશે.
केंद्र सरकार के सभी कर्मचारियों के लिए 8th central पे कमीशन को मंजूरी दे दी है। 8th central पे कमीशन आप सब जानते हैं, 1947 से अब तक 7 पे कमीशन हुए हैं और प्रधानमंत्री जी ने एक रेगुलर रिदम के साथ पे कमीशन बनाने का जो एक संकल्प लिया है, उसके हिसाब से 2016 में last pay commission, 7th pay commission start हुआ था, तो 2026 में इसका टर्म कंप्लीट होता है। उससे वेल बिफोर 2025 में 8th पे कमीशन स्टैब्लिश करने से सफिशिएंट टाइम मिलेगा।